Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીમાંથી નવો નાસ્તો. આ નાસ્તો બનતા ફક્ત 10 મિનિટ લાગે છે. હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે ઝડપથી આ નાસ્તો તમે બનાવી શકો છો. સ્કૂલેથી બાળકો આવવાના હોય ત્યારે પણ આ નાસ્તાને આપણે બનાવીને રાખી શકીએ છીએ. જે બાળકોને દૂધી નથી ભાવતી તે બાળકો પણ આ રીતે જો તમે નાસ્તો બનાવશો તો તે જરૂરથી ખાશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે દૂધીમાંથી નવો નાસ્તો બનાવતા શીખીશું. દૂધીમાંથી નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક નંગ દૂધી લેશું. તેને આ રીતે આપણે વચ્ચેથી કટ કરી લેશું અને અડધા ભાગમાંથી આપણે આ નાસ્તો બનાવીને રેડી કરીશું. સૌપ્રથમ આપણે પિલરની મદદથી દૂધીની છાલને દૂર કરી લેશું અને આ રીતે દૂધીની છાલ દૂર કર્યા પછી તેનો પાછળનો ભાગ છે તેને પણ આપણે કટ કરી લેશું. દૂધીની છાલને દૂર કર્યા પછી તેને ખમણી વડે ખમણી લેશું. તો આ રીતે દૂધીને ખમણી ઉપર ચલાવતા જાશું અને દૂધીને ખમણી લેશું. તો આ રીતે આપણે બધી દૂધીને પહેલાં ખમણી લેશું. આ રીતે આપણે બધી દૂધીને ખમણી લીધેલ છે, તમે જોઈ શકો છો. હવે આગળની પ્રોસેસ કરશું. ખમરેલી આ દૂધીને હવે એક બોલમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને તેમાં આપણે એક વાટકા જેટલો રવો એડ કરશું. રવો એડ કર્યા પછી હવે તેમાં આપણે ખાટું દહીં એડ કરશું. તો એક વાટકી જેટલું ખાટું દહીં લેશું. ખાટું દહીં છે એ આપણે તેમાં એડ કરશું તો નાસ્તાનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. હવે આ ત્રણેય વસ્તુને પહેલાં સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે દૂધીને અને રવાને દહીં સાથે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે એક નંગ સમારેલું લીલું મરચું એડ કરશું અને ક્રશ કરેલું થોડુંક આદું એડ કરશું. સાથે સાથે થોડીક કોથમીર પણ એડ કરીશું. જો તમારે વધારે એડ કરવી હોય તો કોથમીરને વધારે પણ નાખી શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલું મીઠું અને દહીં એડ કરેલ છે તો અડધી ચમચી જેટલું આપણે ખાંડ એડ કરશું, જેનાથી આ નાસ્તાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે એક મોટી ચમચી જેટલું આપણે તેલ તેમાં એડ કરી દઈશું. સાથે સાથે તેમાં થોડું પાણી એડ કરશું અને આપણે એક બેટર બનાવીને રેડી કરીશું. હવે આ રીતે આપણે બધી વસ્તુને ફરીથી મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી આ બેટરને આપણે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને રવો છે એ એકદમ સોફ્ટ થઈ જાય. તો તેને પ્લેટથી આ રીતે ઢાંકી 5થી 7 મિનિટ રેસ્ટ આપીશું. રેડી કરેલા આ નાસ્તાને આપણે સ્ટીમ કરશું. તેના માટે એક પ્લેટને આપણે પહેલાં તેલથી ગ્રીસ કરી લેશું. તો આ રીતે પ્લેટને પહેલાં ગ્રીસ કરી લેશું. રેડી કરેલા બેટરને 7 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક પેકેટ ઈનો એડ કરશું અને ઈનો એડ કર્યા પછી આપણે તેમાં થોડું પાણી એડ કરી અને આ બેટરને ફરીથી એક વખત સારી રીતે હલાવી લેશું. અહીંયા આપણે થોડું જ પાણી એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. બસ આટલું જ પાણી એડ કરી અને આ બેટરને એક વખત આપણે ચમચીથી હલાવી લેશું અને પછી રેડી કરેલી પ્લેટમાં તેને ટ્રાન્સફર કરી દેશું. આ રીતે બધું બેટર છે આપણે રેડી કરેલી ગ્રીસવાળી પ્લેટમાં લઈ લેશું અને તેને ચમચીથી સ્પ્રેડ કરી દઈશું. આ રીતે ચમચીથી સ્પ્રેડ કર્યા પછી એકવાર હાથેથી તેને આ રીતે હલાવીને વ્યવસ્થિત બેટરને પ્લેટમાં સેટ કરીશું. હવે તેના ઉપર આપણે સફેદ તલ સ્પ્રેડ કરશું. તેનાથી નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે સાથે આપણે મરીનો પાવડર પણ સ્પ્રેડ કરી દઈશું. તો આ રીતે થોડા કાળા મરીનો પાવડર પણ આપણે તેના ઉપર સ્પ્રિંકલ કરીશું અને સાથે સાથે લાલ મરચું પાવડર થોડુંક સ્પ્રેડ કરી દઈશું.
આ રીતે લાલ મરચું પાવડર સ્પ્રેડ કર્યા પછી આ પ્રોસેસ કરતા હોય ત્યારે આપણે સ્ટીમરને ગેસ ઉપર તેમાં પાણીને બોઇલ કરવા મૂકી દેવાનું. તો અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે પ્લેટને સેટ કરી દઈશું અને તેને ઢાંકી અને 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લેશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો તેને આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ નાસ્તો આપણો બનીને રેડી છે. તેને આ રીતે ચાકુથી ચેક કરી શકો છો. જો બેટર છે એ ચાકુમાં ન ચોટે તો નાસ્તો આપણો બનીને રેડી છે. તો રેડી છે દૂધીનો નવો નાસ્તો બનીને. આ દૂધીનો નાસ્તો જેમ ઠરશે તેમ તે આપમેળે પ્લેટને છોડવા માંડશે. તો તમે જોઈ શકો છો. નાસ્તાને વધારે સોફ્ટ બનાવવા માટે તેના ઉપર આપણે તેલ લગાડીશું. તો આ રીતે નાસ્તાને આપણે તેલ લગાવી દેશું. તેલ લગાવ્યા પછી આ નાસ્તો ઠંડો થાય પછી જ તેને કટ કરીશું. 10 મિનિટ પછી તેને કટ કરશું તો નાસ્તો છે એ પ્લેટમાંથી સહેલાઈથી આ રીતે આપમેળે અલગ થઈ જાય છે. હવે તેને આપણે પિઝા ટાઈપમાં કટ કરી લેશું. તો ચાકુની મદદથી આપણે આ નાસ્તાને પિઝાનો શેપ આપશું અને પિઝા જેટલા બાળકોને ભાવે છે તે જ રીતે આ નાસ્તો પણ તમને ટેસ્ટી લાગશે અને પિઝા ટાઈપનો લાગશે. તો આ રીતે આપણે તેને પિઝા શેપમાં કટ કરી લેશું. હવે પ્લેટમાં તેને લઈ લેશું આ રીતે અને ફરીથી તેને આ રીતે બીજી પ્લેટથી આ રીતે ટ્રાન્સફર કરશું. તો રેડી છે આપણો દૂધીનો નવો નાસ્તો. તો એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ખાવામાં સોફ્ટ અને પીઝા જેવો લાગશે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી કહેજો. આ નાસ્તાને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો.